હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજ હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 9 વિષય ગણિત પાઠ 7 ત્રિકોણના swadhyay 7.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા swadhyay 7.1નો પહેલો પ્રશ્ન છે, ચતુષ્કોણ ABCDમાં AC બરાબર AD અને AB એ ખૂણા એનો દ્વિભાજક છે. સાબિત કરો કે ત્રિકોણ ABC એ સમરૂપ ત્રિકોણ ABD છે. BC અને BD વિશે તમે શું કહી શકશો? તો અહીં આ પ્રમાણેની આપણને આકૃતિ આપી છે કે જેમાં બતાવેલું છે કે જે AC અને AD જે સરખા છે અને અહીં જે B છે એ ખૂણા એનો દ્વિભાજક છે. તો માટે અહીં આપણે ચાલો સાબિતી આપીએ. તો સૌપ્રથમ આપણે લખીએ કે ત્રિકોણ ABC અને ત્રિકોણ ABD માટે લખી શકાય કે AB AC બરાબર AD જે આપણને પ્રશ્નમાં આપ્યું છે, AB બરાબર AB કે જે આપણી સામાન્ય બાજુઓ થશે અને ખૂણો CAB બરાબર ખૂણો DAB, કારણ કે AB એ ખૂણા એનો દ્વિભાજક છે. તો આમ બાખોબાખ શરતના આધારે ત્રિકોણ ABC સમરૂપ ત્રિકોણ ABD થશે અને અહીં જે ત્રિકોણ ABC સમરૂપ ત્રિકોણ ABD છે તેથી BC બરાબર BD થશે. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે જેમાં AD બરાબર BC અને ખૂણો DAB બરાબર ખૂણો CBA હોય તેવો ચતુષ્કોણ ABCD છે. સાબિત કરો કે પહેલું ત્રિકોણ ABD સમરૂપ ત્રિકોણ ABC છે, બીજું BD બરાબર AC છે અને ત્રીજું ખૂણો ABD બરાબર ખૂણો BAC છે. તો અહીં આપણને આકૃતિમાં બતાવેલું છે કે જે AD અને BC છે સરખા છે, જે BD છે એ ખૂણા બીનો દ્વિભાજક છે તથા AC છે એ ખૂણા એનો દ્વિભાજક છે. તો ચાલો આપણે તેની સાબિતી આપીએ. અહીં AD બરાબર BC છે તેમજ ખૂણો DAB બરાબર ખૂણો CBA આપેલો છે. તો માટે ત્રિકોણ ABD સમરૂપ ત્રિકોણ BAC માટે AD બરાબર BC જે પ્રશ્નમાં આપ્યું છે, ખૂણો DAB બરાબર ખૂણો CBA જે પ્રશ્નમાં આપ્યું છે અને AB બરાબર AB જે આપણે સામાન્ય બાજુ છે. તો આમ બાખુબા શરતના આધારે ત્રિકોણ ABD સમરૂપ ત્રિકોણ BAC થાય. એના પછી બીજી સાબિતી છે કે BD બરાબર AC. તો આપણે લખી શકીએ કે અહીં જે ત્રિકોણ ABD સમરૂપ ત્રિકોણ BAC છે તેથી આપણે લખી શકીએ કે BD બરાબર AC થાય અને એના પરથી જ આપણે લખી શકીએ કે ખૂણો ABD બરાબર ખૂણો BAC થશે. તો હવે એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે AD અને BC એ રેખાખંડ AB પરના સમાન લંબ છે. સાબિત કરો કે CD એ ABને દુભાગે છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે અહીંયા AD અને BC છે સમાન છે અને જે AB છે એ આપણને BC અને AD પર લંબ આપેલા છે. તો આપણે સાબિત એવું કરવાનું છે કે જે CD એ આપણે એબી જે છે એને દુભાગે છે. તો ચાલો આપણે તે સાબિત કરીએ. તો અહીં એડી અને બીસી એ રેખાખંડ એબી પરના સમાન લંબ છે. તો ત્રિકોણ એઓડી અને ત્રિકોણ બીઓસી માટે આપણે લખીએ કે ખૂણો એ બરાબર ખૂણો બી, જે આપણા કાટખૂણા થશે, એડી બરાબર બીસી, જે આપણો પ્રશ્નમાં આપેલો છે, અને ખૂણો એઓડી બરાબર ખૂણો બીઓસી, કે જે સામસામેના વિરોધી ખૂણાઓ છે. તો માટે આમ ખૂખુબા શરતના અનુસાર ત્રિકોણ એઓડી સમરૂપ ત્રિકોણ બીઓસી થશે અને તેથી જ એઓ બરાબર બીઓ લખી શકાય. તો આમ કહી શકાય કે જે સીડી એ એ બીને દુભાગે છે. તો હવે એના પછીનો આપણો ચોથો પ્રશ્ન છે કે એલ અને એમ બે સમાંતર રેખાઓ છે. બીજી બે સમાંતર રેખાઓની જોડ પી અને ક્યુની રેખાઓ તેમને છેદે છે. તો સાબિત કરો કે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ સીડીએ છે. તો અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે જે રેખા એલ અને એમ છે એને પી અને ક્યુ છેદે છે અને જે એ અને સી છે એ એક વિકર્ણ બનાવે છે. તો આપણે સાબિત કરવાનું છે કે જે આ ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ સી ડી એ જે છે એ આપણા સમરૂપ છે. તો ચાલો આપણે તે સાબિત કરીએ કે અહીં પી સમાંતર ક્યુ અને એલ સમાંતર એમ આપેલી છે કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સીડીએ માટે લખી શકાય કે ખૂણો સીબી ખૂણો બીસી એ બરાબર ખૂણો ડીએસી, જે આપણી યુગ્મકોણની જોડ છે, ખૂણો બીએસી બરાબર ખૂણો ડીસીએ, કે જે આપણા યુગ્મકોણ છે, અને એસી બરાબર એસી, કે જે આપણી સમાન બાજુ છે. તો આમ ખૂબાખૂ શરતના આધારે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ સીડીએ થાય. તો હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે રેખા એલ એ ખૂણા એનો દ્વિભાજક છે અને બી એ રેખા એલ પરનું કોઈક બિંદુ છે. બીપી અને બીક્યુ એ બીમાંથી ખૂણા એની બાજુઓ પર લંબ છે. સાબિત કરો કે ત્રિકોણ એપીબી સમરૂપ ત્રિકોણ એક્યુબી છે, બીપી બરાબર બીક્યુ છે અથવા બી એ ખૂણા એથી બાજુથી સમાન અંતરે આવેલું છે. તો અહીંયા આપણને આ રેખા એલ આપેલી છે કે જેના પરનું કોઈક બિંદુ બી છે કે જેનું ક્યુ અને પીથી અંતર સમાન છે અને તે લંબ છે અને જે ખૂણો એ છે એનો દ્વિભાજક બનાવે છે. તો એના માટે સૌપ્રથમ તો તેને સાબિત કરીએ કે અહીં રેખા એલ એ ખૂણા એનો દ્વિભાજક છે તથા બી એ એલ પરનું કોઈક બિંદુ છે. બીપી અને બીક્યુ એ બીમાંથી ખૂણા એની બાજુઓ પર લંબ છે. તો સૌપ્રથમ આપણે લખીએ કે ત્રિકોણ એપીબી સમરૂપ ત્રિકોણ એક્યુબી છે. એના સાબિત કરવા માટે આપણે ત્રિકોણ એપીબી અને ત્રિકોણ એક્યુબી માટે લખીએ કે ખૂણો પી બરાબર ખૂણો ક્યુ, જે કાટખૂણા બનાવશે કારણ કે તે લંબ છે, એબી બરાબર એપી, જે આપણી સામાન્ય બાજુઓ છે, અને ખૂણો બીએપી બરાબર ખૂણો બીએક્યુ થાય કે રેખા એલ એ ખૂણા એનો દ્વિભાજક છે. આમ બાખુબા શરતના અનુસાર ત્રિકોણ એપીબી સમરૂપ ત્રિકોણ એક્યુબી થશે. એના પછી બીજું આપણે સાબિત કરવાનું હતું કે બીપી બરાબર બીક્યુ અથવા તો બી એ ખૂણા એની બાજુઓથી સમાન અંતરે આવેલું છે. તો આપણે લખીએ કે ત્રિકોણ એપીબી અને ત્રિકોણ એક્યુબી સમરૂપ હોવાથી બીપી બરાબર બીક્યુ અથવા તો બી એ ખૂણા એની બાજુઓથી સમાન અંતરે છે એમ તેમ કહી શકાય.
એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે આકૃતિમાં એસી બરાબર એઈ, એબી બરાબર એડી અને ખૂણો બીએડી બરાબર ખૂણો ઈએસી હોય તો સાબિત કરો કે બીસી બરાબર ડીઈ. તો આપણને આકૃતિમાં જોઈ શકીએ છીએ કે એઈ અને જે એસી છે સમાંતર છે તથા એબી અને એડી સમાંતર છે. તો માટે આપણે તેની સાબિતી આપીએ કે અહીં આપેલું છે કે એસી બરાબર એઈ અને એબી બરાબર એડી અને ખૂણો બીએડી બરાબર ખૂણો ઈએસી તથા ખૂણો બીએડી બરાબર ખૂણો ઈએસી છે, તો ખૂણો એબીડી વત્તા ખૂણો ડીએસી બરાબર ખૂણો ઈએસી વત્તા ખૂણો ડીએસી. આપણે બંને બાજુ ખૂણો ડીએસીનું ઉમેરી લીધું, તો એના પરથી આપણને સમીકરણ મળશે કે ખૂણો બીએસી બરાબર ખૂણો ઈએડી. તો એના આપણે સમીકરણ 1 લખી દઈએ. હવે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એડીઈ માટે એસી બરાબર એઈ જે પ્રશ્નમાં આપ્યું છે, ખૂણો બીએસી બરાબર ખૂણો ઈએડી જે આપણે પરિણામ 1 પરથી લખ્યું અને એસી બરાબર એસી જે આપણને પ્રશ્નમાં આપ્યું છે. તો હવે આપણે લખી શકીએ કે આમ બાખુબા શરતના અનુસાર ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ એડી થશે, તો આમ કહી શકાય કે બીસી બરાબર ડીઈ. તો હવે આપણો સાતમો પ્રશ્ન છે કે એ બી એક રેખાખંડ છે અને પી તેનું મધ્યબિંદુ છે. ખૂણો બીએડી બરાબર ખૂણો એબીઈ અને ખૂણો ઈપીએ બરાબર ખૂણો ડીપીબી થાય તેવા બિંદુઓ ડી તથા ઈ રેખા એબીની એક બાજુએ આવેલા છે. સાબિત કરો કે પહેલું ત્રિકોણ ડીએપી સમરૂપ ત્રિકોણ ઈબીપી છે તથા બીજું એડી બરાબર બી છે. તો અહીં આપણને આકૃતિ આપી છે કે જેમાં આ ખૂણો પી જે છે એના દ્વિભાજક થાય છે કે જેનો ખૂણો એ અને બી છે સમાન છે. તો આપણે એની સાબિતીઓ કરીએ તો અહીં એ પી એક રેખાખંડ છે અને પી તેનું મધ્યબિંદુ છે. ખૂણો બીએડી બરાબર ખૂણો એબી તથા ખૂણો ઈપીએ બરાબર ખૂણો ડીપીબી થાય છે. તેવા બિંદુ ડી અને ઈ રેખા એબી પર આવેલા છે. તો હવે ખૂણો ઈપીએ બરાબર ખૂણો ડીપીબી થાય, તો આપણે બંને બાજુ ખૂણો ડીપીઈને ઉમેરી દઈએ તો ખૂણો ઈપીએ વત્તા ખૂણો ડીપીઈ બરાબર ખૂણો ડીપીબી વત્તા ખૂણો ડીપીઈ. તો માટે તે આપણી પાસે થશે કે ખૂણો ડીપીએ બરાબર ખૂણો ઈપીબી, જેને આપણે પરિણામ 1 લખી દઈએ. તો હવે ત્રિકોણ એ ખૂણો ડીએપી અને ત્રિકોણ ઈબીપીને સમરૂપ બતાવવા માટે આપણે લખીએ કે એપી બરાબર બીપી, જે પી એ એબીનું મધ્યબિંદુ છે. ખૂણો ડીપીબી બરાબર ખૂણો ઈપીએબી, જે પરિણામ 1 પરથી લખ્યું, અને ખૂણો બીએડી બરાબર ખૂણો એબી, જે આપણને પ્રશ્નમાં આપ્યું છે. તો આમ જે ખૂબાખૂ શરત છે એના અનુસાર ત્રિકોણ ડીએપી એ સમરૂપ ત્રિકોણ ઈબીપી થાય. અને એના પછી આપણે સાબિત કરવાનું હતું કે એડી બરાબર બી. તો અહીં જે ત્રિકોણ ડીએપી અને ત્રિકોણ ઈબીપી એ સમરૂપ હોવાથી એડી બરાબર બી એ સાબિત થઈ.
તો હવે એના પછીનો આપણો આઠમો પ્રશ્ન છે કે કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો સી કાટખૂણો છે. એમ એ કર્ણ એ બીનું મધ્યબિંદુ છે. ડીએમ બરાબર સીએમ થાય તે રીતે સી એમ સાથે જોડીને બિંદુ ડી સુધી લંબાવો. બિંદુઓ ડી અને બી જોડો. પહેલું ત્રિકોણ એએમસી સમરૂપ ત્રિકોણ બીએમડી થઈ. બીજું ખૂણો ડીબીસી એ કાટખૂણો છે અને ત્રિકોણ ડીબીસી બરાબર સમરૂપ ત્રિકોણ એસીબી અને ચોથું સીએમ બરાબર 1/2 એબી. તો આપણે આ સાબિત કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે લખીએ કે આપેલ છે કે કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો સી એ કાટખૂણો છે, એમ એ કર્ણ એબીનું મધ્યબિંદુ છે, જેમાં ડીએમ બરાબર સીએમ થાય તે રીતે સીને એમ સાથે જોડીને ડી સુધી લંબાવેલું છે. તો પહેલું ત્રિકોણ એએમસી અને ત્રિકોણ બીએમડીને સમરૂપ બતાવવા માટે એમ બરાબર બીએમ, જે એમ એ કર્ણ એબીનું મધ્યબિંદુ છે, સીએમ બરાબર ડીએમ જે પ્રશ્નમાં આપ્યું છે, ખૂણો સીએમએ બરાબર ખૂણો ડીએમબી સામસામેના વિરોધી ખૂણાઓ છે. તો આમ બાખુબા શરતના આધારે આ બે ત્રિકોણ સમરૂપ થશે. એના પછી આપણે બીજું સાબિત કરવાનું હતું કે ખૂણો ડીબીસી કાટકોણ ત્રિકોણ છે. તેના માટે આપણે લખીએ કે અહીં જે ખૂણો એસીએમ બરાબર ખૂણો બીડીએમ છે, જે આપણા યુગ્મકોણ છે. તો માટે આપણે લખી શકીએ કે એસી સમાંતર બીડી થાય. તો માટે અહીં જે ખૂણો એસીબી વત્તા ખૂણો ડીબીસી 180 થવા જોઈએ. તો માટે અહીં આપણને જે ખૂણો એસીબી કાટખૂણો આપ્યો છે એ થશે 90 વત્તા આ ખૂણો ડીબીસી એટલે ખૂણો બી બરાબર 180, એટલે ખૂણો બી એટલે કે ખૂણો ડીબીસી બરાબર 180 ઓછા 90 એટલે 90 થાય. એટલે એના પછીનો હવે આપણો ત્રીજો પ્રશ્ન છે કે ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ એસીબી, એને આપણે સમરૂપ સાબિત કરીએ તો બીસી બરાબર બીસી એટલે એની સામાન્ય બાજુ, ડીબી બરાબર એસી જે આપણને પ્રશ્નમાં આપ્યું છે, અને ખૂણો એસીબી બરાબર ખૂણો ડીબીસી જે આપણને કાટખૂણા છે. તો આમ બાકુબા શરતના આધારે ત્રિકોણ ડીબીસી સમરૂપ ત્રિકોણ એસીબી થાય. તો એના પરથી હવે આપણે ચોથું સાબિત કરીએ કે સીએમ બરાબર 1/3 એબી. તો એના માટે આપણે લખીએ કે અહીં જે ત્રિકોણ ડીબીસી છે એના સમરૂપ ત્રિકોણ એસીબી હોવાથી આપણે લખી શકીએ કે ડીએમ બરાબર સીએમ બરાબર એએમ બરાબર બીએમ, કે બી એ કર્ણ એબીનું મધ્યબિંદુ છે. તો માટે ડીએમ વત્તા સીએમ બરાબર બીએમ વત્તા એએમ, એટલે ડીએમ બરાબર સીએમ આપ્યું છે, તો માટે આપણે લખી શકીએ કે સીએમ વત્તા સીએમ બરાબર એબી. તો માટે CM 2 times CM is equals to AB. તો માટે તે આપણી પાસે થશે કે સીએમ બરાબર 1/3 એબી. તો આ પ્રમાણે આપણે તેને સાબિત કરી શકીએ. તો અહીં આપણા તમામ પ્રશ્ન પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.